જગદંબાની આ જાદુઈ શક્તિને તોતાપુરી સમજી શક્યા નહીં. એ જ શક્તિ કેટલાક મનુષ્ય માટે અતૂટ શૃંખલા સમી બની રહે છે, જ્યારે કેટલાક સદભાગી મનુષ્ય માટે ઈષ્ટ પ્રાપ્તિની સુવર્ણ તકો ઊભી કરે છે. ખુદ તોતાપુરી ઉપર પણ જગદંબાની ખાસ કૃપા ઉતરી હતી. એ કૃપાને લીધે જ હૃદય અને બુદ્ધિની વિશિષ્ટ શક્તિઓનો એમનામાં પ્રાદુર્ભાવ થયો હતો અને એઓ જીવનની ઉપાધિઓથી પર જઈ શક્યા હતા. તોતાપુરીને આ સત્યની જાણ ન હતી, એટલે એ તો એમ જ માની બેઠા હતા કે જે કંઈ સર્વોચ્ચ જ્ઞાન પોતે સંપાદન કર્યું છે તેની પાછળ કેવળ પોતાનો પુરુષાર્થ જ કામ કરી રહ્યો છે. પરંતુ જગદંબાની ઈચ્છા એવી હતી કે એમને ખરી પરિસ્થિતિનું ભાન થવું જોઈએ, એટલે એમને એવું ભાન કરાવનારો એક પ્રસંગ ઉપસ્થિત થયો.